નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. એનકે આર્ટ ગ્રુપ સ્વામી વિવેકાનંદ ગેલેરી દ્વારા બદામડી બાગ ખાતે 2 દિવસીય એક્ઝિબિશન યોજાયું. વડોદરા શહેર બદામડી બાગ ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી ખાતે એનકે આર્ટ ગ્રુપ દ્વારા તારીખ 26 અને 27 એપ્રિલ 2025 એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 30થી વધુ કલાકારોએ ભાગ લીધો હતો અને 70થી વધુ પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યા હતા. એનકે ગ્રુપ દ્વારા વર્ષમાં ત્રણ જેટલા એક્ઝિબિશન કરવામાં આવે છે. આ વખતે વિવિધ વિષયોને આવરી લઈ પેઇન્ટિંગ બનાવવામાં આવ્યા છે. સાથે કલાકારોને ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ પ્રાઇઝ આપવામાં આવનારા છે. વડોદરાની કલા પ્રેમી જનતાને આ એક્ઝિબિશનનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
આપણે દર વખતે વર્ષમાં ત્રણથી ચાર વખત એનકે આર્ટ ગ્રુપ તરફથી એક્ઝિબિશન્સ કરું છું. મારું નામ નારાયણ કુમાર છે, હું વડોદરાથી જ આર્ટિસ્ટ છું અને આ એક્ઝિબિશન સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી, જે હમણાં જ ન્યૂલી કન્સ્ટ્રક્ટેડ ગેલેરી છે બરોડામાં બદામડી બાગમાં, અને લગભગ 30થી વધારે આર્ટિસ્ટે આમાં પાર્ટિસિપેટ કર્યું છે.
કયા કયા પેઇન્ટિંગો બનાવવામાં આવ્યા છે અને કેટલા પેઇન્ટિંગો છે?
લગભગ 70+ પેઇન્ટિંગ્સ છે આમાં અને દરેક પ્રકારની છે. રિયાલિઝમ છે, સ્કેચ છે, ચારકોલ વર્ક છે, એક્રિલિક છે, કેનવાસ વર્ક, એક પેપર સ્કલ્પચર છે. આ થોડું નવું છે અમારા માટે આ વખતે.
ખાસ કરીને કઈ રીતે આ સ્પર્ધા, કઈ સ્પર્ધા રાખવામાં આવી છે?
આપણે છે ને થોડું ઉત્સાહ રહે એના માટે દર વખતે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ આપણે આપતા હોઈએ છીએ. બાકી એક્ઝિબિશન આ વખતે પહેલી વખત આપણે પ્રાઇઝ લખ્યું જ નથી. કદાચ જેને ગમતું હશે એ કદાચ ઓર્ડર આપશે, પણ આ વખતે પહેલી વખત અમે એક્સપેરિમેન્ટ કર્યું છે, અમે પ્રાઇસ ટેગ લગાવ્યું જ નથી.
એક્ઝિબિશનનો ટાઈમ શું છે અને કેટલા દિવસ?
આપણે 2 દિવસ છે, 26, 27 અને મોર્નિંગ 11થી સાંજે 8 વાગ્યા સુધી.
શું નામ?
નારાયણ કુમાર નામ છે.